સગીરવયની તેમજ પુખ્ત વયની મહિલાઓને સાથે દુષ્કર્મ આચરનારા આરોપીઓ ગણતરીના કલાકોમાં ઝડપાયા. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી સાગર બાગમાર સાહેબ, આઈસી, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ હાલમાં મહિલાઓને લલચાવી ફોસલાવી ભગાડી જવાના બનાવો વધતા જતા હોય છે, જે બનાવો અટકાવવા માટે આવા દુષ્કર્મ આચરનારા આરોપીઓને તાત્કાલિક અસરથી પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને ગઈ તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ માંડવી પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ તથા પોક્સો એક્ટની કલમ તથા એટ્રોસિટી એક્ટ કલમ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જેમાં આરોપી રજાક સિદ્દીક સુમરા, રહેવાસી ગામ, તાલુકો માંડવી, કચ્છવાળો સગીર વયની મહિલાને લલચાવી ફોસલાવી ભગાડી જઈ તેના સાથે દુષ્કર્મ આચરેલ હોવાનો ગુનો દાખલ થયેલ હોય, જેથી પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવી તપાસ કરી આરોપીને પકડી પાડી તેના પાસેથી સગીર વયની મહિલાને મુક્ત કરાવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ તથા પોક્સો એક્ટની કલમ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જેમાં આરોપી અબુબખર રમજુ સુમરા, રહેવાસી બીએસએફ કેમ્પની પાછળ, માલધારી નગર, કોડકી રોડ, ભુજવાળો સગીર વયની મહિલાને લલચાવી ફોસલાવી ભગાડી જઈ તેના સાથે દુષ્કર્મ આચરેલ હોવાનો ગુનો દાખલ થયેલ હોય, જેથી પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવી તપાસ કરી આરોપીને પકડી પાડી તેના પાસેથી સગીર વયની મહિલાને મુક્ત કરાવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ ગઈ તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ માધાપર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી તથા પોક્સો એક્ટ તથા એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જેમાં આરોપી ઓસમાણ ગની સુલેમાન અભડા, રહેવાસી ભખરિયા, તાલુકો ભુજવાડો સગીર વયની મહિલાને લલચાવી ફોસલાવી ભગાડી જઈ તેના સાથે દુષ્કર્મ આચરેલ હોવાનો ગુનો દાખલ થયેલ હોય, જેથી પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવી તપાસ કરી આરોપીને પાંચ દિવસમાં ઝુરા ગામ જંગલ વિસ્તારમાંથી પકડી પાડી તેના પાસેથી સગીર વયની મહિલાને મુક્ત કરાવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. તેમજ ગઈ તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ તથા પોક્સો મુજબનો ગુનો રજીસ્ટર્ડ થયેલ હોય, જેમાં આરોપી સલીમ અબ્દુલ ઝુણીજા, રહેવાસી સુખપર, તાલુકો ભુજવાડો સગીર વયની મહિલાને લલચાવી ફોસલાવી ભગાડી જઈ તેના સાથે દુષ્કર્મ આચરેલ હોવાનો ગુનો દાખલ થયેલ હોય, જેથી પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવી તપાસ કરી આરોપીને બિહાર રાજ્યના પંચકોકડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા વેશ પલટો કરી એરિયા કોમ્બિનેશન કરી ફોટા તથા ટેકનોલોજી આધારે કરિયાણા તથા શાકભાજીની તેમજ મોબાઈલની દુકાનમાં સતત વોચ રાખી સ્થાનિક પોલીસની મદદથી પકડી તેના પાસેથી સગીર વયની મહિલાને મુક્ત કરાવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ ગઈ તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ તથા એટ્રોસિટી એક્ટ કલમ મુજબનો ગુનો રજીસ્ટર્ડ થયેલ હોય, જેમાં આરોપી અનવર મામદ નોતિયાર રહેવાસી ધનાણી, તાલુકો નખત્રાણા તથા મહેન્દ્રા વિશ્રામ સેજુ રહેવાસી વાલકાનાના, તાલુકો નખત્રાણા વાળો પુખ્ત વયની મહિલાને લલચાવી ફોસલાવી ભગાડી જઈ તેના સાથે દુષ્કર્મ આચરેલ હોવાનો ગુનો દાખલ થયેલ હોય, જેથી પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવી તપાસ કરી આરોપીને પકડી તેના પાસેથી મહિલાને મુક્ત કરાવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ ગઈ તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ઝુરહરા પોલીસ સ્ટેશન, રાજસ્થાન રાજ્ય ખાતે આઈપીસી કલમ ત્રણસો છાસઠ મુજબનો ગુનો રજીસ્ટર્ડ થયેલ હોય, જેમાં આરોપી સોએબ ખરસીદ મિરાશી રહેવાસી ગામ ઝુરહરા, તાલુકો કામા, જિલ્લો ડીગ, રાજસ્થાન વાળો પુખ્ત વયની મહિલાને લલચાવી ફોસલાવી ભગાડી ભુજ શહેર આવેલ હોવાની હકીકત આધારે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવી તપાસ કરી આરોપીઓને પકડી તેના પાસેથી મહિલાને મુક્ત કરાવી આરોપીને રાજસ્થાન પોલીસને સોંપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ ગુનાઓમાં મહિલાઓને લલચાવી ફોસલાવી ભગાડી જઈ તેઓની સાથે દુષ્કર્મ આચરનારા આરોપીઓને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ આધારે માહિતી મેળવી આરોપીઓને શોધી કાઢી મહિલાઓને મુક્ત કરાવી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.